તો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે 3:30 અને અમે જવાના છે જૂનવાણ ચિકન ખાવા. મસ્ત શેકેલું, આવા મોસમમાં જો શેકેલું ચિકન મળી જાય ને મજા આવી જાય, તીખું ચટપટું મસાલેદાર. Hello everybody, welcome back to my YouTube channel. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો ને. અત્યારે વાગી રહ્યા છે બપોરના 12 અને અત્યારે અમારે જવાનું છે બાજીપુરા. જો નવો ડ્રાઈવર ખંડો ડોન તઈ, અને આ બાજુ બનાવે છે મેકેનિક ગાડી. આ જો એક. સો ગાઈઝ, અત્યારે અમે પહોંચી ગયા છે બાજીપુરા બજારમાં અને ફોઈ લોકોએ બધો સામાન લઈ લીધો છે. અને અત્યારે જો આ જાય છે બધા ઘોડા ખચ્ચર અને બકરા ઘેટા. અને હવે આપણે નીકળી જશું ઘર તરફ. ઘરે પહોંચી ગયા અને આ જો આટલો બધો સામાન લઈ લીધો છે ફોઈ લોકોએ. અને હવે ખાઈએ આપણે તરબૂચ. સો ગાઈઝ, અત્યારે વાગી રહ્યો છે 1 બપોરનો અને જો વાતાવરણ એકદમ વરસાદ આવી ગયો છે અને અત્યારે જ વરસાદ રહ્યો છે. અને આ જો ભીમટાઓ નીકળ્યા છે બધા, દેખાય છે. નાના નાના કેટલા બધા નીકળી પડ્યા છે. અને આ જો મસ્ત વરસાદ આવીને રહી ગયો છે, એકદમ કાળા કાળા વાદળો. ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે બપોરના 1:30, 1:32 થઈ ગઈ છે અને વાતાવરણ જો એકવાર ફરી પાછું વાતાવરણમાં ચેન્જ જોવા મળ્યો છે અને એકદમ કાળા વાદળા થઈ ગયા છે અને વરસાદ આવશે ફૂલ. અને સ્કૂલમાં જો આ જો બધું પાણી પાણી ભરાઈ ગયું છે. આ છે મારા ઘરની સામેની સ્કૂલ અને આ જો આપણી ગાડી. થોડું રીલ શૂટ કરવા આવ્યો હતો અને અત્યારે જવાનું છે ફોઈ લોકોને લઈને ઉવા પંચાયતમાં, થોડું કામ છે, એ લોકોનું કંઈક કરવાનું છે ડોક્યુમેન્ટવાળું, તો આપણે ત્યાં જશું. અને તુફાની હવા વાવાઝોડું તમારા બાજુ આવ્યું હતું કે નહીં કોમેન્ટ બોક્સમાં જણાવજો મને પણ. અને હવે જઈએ ફોઈ લોકોને લઈને થોડું કામ છે એ પતાવીએ, પછી જોઈએ આવા મોસમમાં તો કંઈ ગરમ ગરમ ખાવાની મજા આવે, કંઈક બનાવીએ એવું હોય તો જોઈએ. ફોઈ લોકોને કહીએ કંઈક બનાવો ગરમા ગરમ મસ્ત મજાનું, પછી ખાશું. આવા વાતાવરણમાં એવું કંઈ કંઈ ખાવાનું મન થયા કરે. જોઈએ હવે શું થાય. મસ્ત વાતાવરણ છે જુઓ. હા હા હા, આવામાં કશે ફરવા જવાની બહુ મજા આવે. બાઇક ટ્રીપ જોઈએ ને જોરદાર જલસા પડી જાય. સો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે 3:30 અને અમે જવાના છે જૂનવાણ ચિકન ખાવા. મસ્ત શેકેલું, આવા મોસમમાં જો શેકેલું ચિકન મળી જાય ને મજા આવી જાય, તીખું ચટપટું મસાલેદાર. જો બાપુ લોકો પણ આવી ગયા, ફટાફટ જઈએ હવે ચિકન ખાવા. ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છે જૂનવાણ અને મસ્ત મસાલેદાર શેકેલું ચિકન ખાઈએ હવે. જો બાપુ લોકો જાય છે, ફટાફટ હવે ઓર્ડર કરીએ અને ગરમા ગરમ શેકેલું ચિકન આવા વેધરમાં જો મજા આવી જાય ને જોરદાર.
રાતના જવાના એટલે જવાના. ફોન મારી લેવો પડે.
તો ગાઈઝ, અત્યારે અમે જઈ રહ્યા છીએ બજાર, થોડું કામ છે. અને આપણા પર ફોર વ્હીલ તો નથી, પણ ફોર વ્હીલથી કમ નથી. હા, આપણો ઘોડો વ્હાઈટ ઘોડી છે આપણી આ. અને જો તમે સાથ આપ્યો, સહકાર આપ્યો, સપોર્ટ જો કર્યો તો બ્લેક ઘોડો લાવવામાં આપણને વાર ન લાગશે. હા, તમે સપોર્ટ બતાવો. હે, આ જો ભાઈ, અને આ છે આપણા ફ્રેન્ડ ભાઈ બીજા ભલું, જે બાજુપુરા રહી છે. થોડા ટાઈમમાં એ પણ જવાના છે. ક્યાં નીકળવાના તમે? ડાંગની ટ્રીપ પર નીકળવાના છે એ લોકો. ફિલહાલ અત્યારે જઈએ આપણે બજાર, થોડું કામ છે એ પતાવીએ. વરસાદ આવે છે એટલે ટેમ્પો લઈને નીકળી ગયા છે અમે, આપણી પિકઅપ લઈને બજાર જતા આવીએ.
ઘર તો આવા કે પછી મિલી જતી.
તો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે રાતના 9:50 થઈ ગઈ છે, 9:50 થઈ ગઈ છે અને અમે આવી ગયા છે ઘરે બજારથી કામ પૂરું કરીને. અને જો ભાઈ સૂઈ ગયો છે, બા જોઈ છે આઈપેડમાં સિરિયલ. બા હું જોઈ, હું જોઈ જો એટલી મશગુલ છે ને સિરિયલ જોવામાં, કંઈ બોલતી પણ નહીં. આ જુઓ ભલો અને ફોઈ લોકો જુઓ શું કરે, આ શું કરે?
પૈસા નહીં આવ્યો તો શું લાવવાનું?
જુઓ મસ્ત ખાઈ પીને અત્યારે રેડી થઈ ગયા છે બધાને.
હા.
કાલે સવારેની શાકભાજી સમારે છે બધા અને અમે મસ્તથી આરામ કરીએ.
હાલો.
આ જુઓ વાત કરે ભાભી જોડે. થોડી વાર મસ્ત બેસી, હવે પછી સૂઈ જશું. અને વ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જરૂર ભૂલતા નહીં. તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરી દેજો. અને જોઈએ હવે કાલે શું થાય, નવી ટ્રીપ પર નીકળવાનું છે. હવે કાલે જ ખબર પડશે તો શું થશે એ તમને કાલે જણાવીએ. સો ગાઈઝ, હવે ટાઈમ આવી ગયો છે આ વ્લોગને એન્ડ કરવાનો. મળીએ તમને કાલે સવારે નવા વ્લોગ સાથે. અને અત્યારે હજી એડિટ કરવાનું છે બહુ બધું. અમે તો બધું બહાર જ જમીને આવ્યા હતા, કારણ કે મોસમ બહુ જ મસ્ત હતું તો ચિકન ખાવાનું મન થઈ ગયું એટલે અમે પહોંચી ગયા હતા જૂનવાણ શેકેલું ચિકન ખાવા. બહુ જ મસ્ત મજા આવી ગઈ ચિકન ખાવાની. <laughs> અને હવે આ વ્લોગને એન્ડ કરીએ અહીંયા જ. મળીએ તમને કાલે નવા વ્લોગ સાથે, નવી એનર્જી સાથે. અને કાલે અમારે જવાનું છે નવી ટ્રીપ પર. જોઈએ હવે પ્લાનમાં શું થાય છે, કારણ કે પ્લાન હવે સક્સેસ જશે કે નહીં એ તો કાલે જ ખબર પડશે. કાલે ક્યાં જવાનું છે કાલે જ ખબર પડી જશે તમને. અને બ્લોગ કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ તમને કાલે સવારે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી bye bye, good night, sweet and take care.